હાલમાં જ ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ દસ નું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું જેમાં હંમેશાની માપક સો ટકા પરિણામની પરંપરા બેલુર બર્ઝે જાળવી રાખી છે બોતેર વિદ્યાર્થીઓ એ ગ્રેડ સાથે તો એસી વિદ્યાર્થી એ ગ્રેડ સાથે અવ્વલ રહ્યા હતા આમ હંમેશાની માપક બેલુર બર્ઝ શ્રેષ્ઠ સાબિત થયા હતા

અને સૌથી વધુ એસી વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ સાથે બેલુર વિદ્યાલયે મહુવામાં શ્રેષ્ઠ પરિણામ આપેલ છે આ ઉપરાંત ચુમ્માલીસ વિદ્યાર્થીઓએ ગણિત વિજ્ઞાન સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃત જેવા વિષયોમાં સો માંથી સો માર્ક મેળવ્યા છે આ ઉપરાંત નવ્વાણું પર્સન્ટાઇલ ઉપર કુલ ત્રેવીસ

આ ઉપરાંત જેઠવા રૂદ્રયે પાંચસો ત્રાંશી માર્ક્સ સોલંકી કૃતજ્ઞએ પાંચસો ત્રાંસી માર્ગ અને લાડુમોર તુષારે પાંચસોને બ્યાસી માર્ક્સ મેળવી મહુવા તાલુકામાં અવ્વલ રહેલ છે બેલુર વિદ્યાલયે સો ટકા પરિણામની પરંપરા બે હજાર પચીસ બોર્ડમાં પણ જાળવી રાખી છે છસો માર્ક્સમાંથી પાંચસોને ચોર્યાશી માર્ક્સ સાથે બેલુર બળ

धार्मिक वाला नौवाणु पॉइंट ओग सीतेर पी आर एवन ग्रेड विवेक हड़ियाणुट चौसठ पी आर एवन ग्रेड हर्षित मकवाणाए नव पॉइंट चौसठ पी आर एवन ग्रेड शुभम बाम्भिया ए नवाणु पॉइंट साइठ पी आर साथ एवन ग्रेड शौर्य भूतयाणू पॉइंट साईट पी आर ए वन ग्रेड रोन घाडिया ए नव ए वन ग्रेड देवांशी खोडी फाडे नव्वाणु पी आर पीआर ए वन ग्रेड आयुषी लाडू मोरे नव्वाणु पॉइंट पंचावन पी आर साथ ए वन ग्रेड બેતાલીસ પીઆર સાથે એ વન ગ્રેડ જેવીન બલદાણિયાએ નવ્વાણું પોઈન્ટ પાંત્રીસ પીઆર સાથે એ વન ગ્રેડ યા નવ્વા પોઈન્ટ પોઈન્ટ બાવીસ પીઆર સાથે એવન ગ્રેડ આમ કુલ બોતેર બેલુડ બળસે એ ગ્રેડ અને એસી બેલુડ બળસે એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલ છે જે મહુવામાં સૌથી વધારે છે ઉત્તમ ઉત્તમ પરિણામ મેળવવા બદલ તમામ બેલુર બર્સ વાલીગણ તમામ સ્ટાફગણ તથા બેલુર વિદ્યાલય પરિવારને ખૂબ ખૂબ બેલુર વિદ્યાલય પરિવાર ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા ડોક્ટર શ્રી ડીસી લાડુમોર સાહેબ એમડી ગાયનેક શ્રી મનુભાઈજી મકવાણા શ્રી આર એચ હડિયા સાહેબ એક્સ ડીવાઈસ બી શૌર્ય ચક્ર પુરસ્કૃત શ્રી મંગળભાઈ શ્રી લાડુમોર સંચાલક મંડળ હોતી શ્રી બીસી સેક્રેટરી શ્રી પી એમ નકુમ શ્રી નીલેશભાઈ ભીમકવાણા શ્રી દેવીનભાઈ એમ મકવાણા શ્રી અંકુરભાઈ આર હડિયા તથા બેલુર વિદ્યાલય પરિવાર ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવે છે